ગેરકાયદેસર ચાલતા રેતી ખનનનું લાઇવ પ્રસારણ કરી પરત જતા બંને પત્રકારોને વીસથી પચ્ચીસ લોકોના ટોળાએ માર માર્યો રેતી ખનનનું ફરીથી શૂટિંગ કરવા આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકી ઈજાગ્રસ્તોને ગોત્રી હોસ્પિટલમાં ખસેડાયા કોટના ગામ પાસે મહીસાગર નદીના પટમાં ગેરકાયદેસર ખનન માફિયા દ્વારા કરાઈ રહ્યું છે જેથી રેતી ખનનનું લાઇવ પ્રસારણ કરવા માટે ગયેલા ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન પર ગેરકાયદેસર લીઝ ધારકોના થી પચીસ લોકોના ટોળા દ્વારા હથિયારો વડે જીવલેણ હુમલો કરાયો હતો ઉપરાંત ફરીથી અહીંયા વિડીયો શૂટિંગ કરવા આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડાયા છે છે પોલીસે ફરિયાદ નોંધી પાડવાના ગતિમાન કર્યા શહેર નજીક આવેલા કોટના ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પટમાંથી ગેરકાયદેસર લીઝ ધારકો દ્વારા બેફામ રેતી ખનન દિવસ અને રાત્રે કરવામાં આવી રહ્યું છે પરંતુ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ જાણે કુંકરણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય તેમ લીઝ ધારકો સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી ક્યારે બુધવારના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેનને કોર્ટના ખાતે ચાલતા ગેરકાયદેસર રીતે ખનનનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયા હતા અને વિડિયો શૂટિંગ કરીને પરત ફરી રહ્યા હતા તે દરમિયાન લીઝ ધારકોનું વીસથી પચ્ચીસ લોકોનું ટોળું લાકડીઓ લોખંડની પાઇપ સહિત હથિયારો સાથે ધસી આવ્યું હતું અને રિપોર્ટર અને કેમેરામેનને ઘેરી લીધા હતા ત્યારબાદ તેમના પર હથિયારોથી હુમલો કરાયો હતો જેમાં બંનેને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા રિપોર્ટિંગ કરીને પાછા આવતા હતા અમે લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા જે કાનખાની દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો એ દસ ચૌદથી તમામ લીઝ બંધ કરવામાં આવે જેને લઈને અમે લાઈવ રિપોર્ટિંગ કરતા હતા ત્યારબાદ અમે લાઈવ બંધ કરીને બહાર નીકળતા હતા ત્યારે લીઝ ધારકો અને એમના માણસો આશરે વીસથી પચીસ લોકોએ મને અને મારા કેમેરામેનને લાકડી વડે માર્યા તથા મોબાઈલ તોડી નાખ્યા બધું ડિલીટ કરાવડાવ્યું અને જો હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા ના નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો હોય તો કરી દેજો સાથે જ અમારી સાથે બળજબરીપૂર્વક વિડીયો બનાવડાયો છે જેમાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે એવું બોલો કે અમે પૈસા માંગવા આવ્યા હતા અને સરપંચ નીતિન ઠક્કંડા કેવાથી આ કરવામાં આવ્યું એવું જ બળજબરીથી અમને બોલાવવામાં આવ્યું છે